અત્યારે હાથ પગ મોઢું જ ધોયું છે કારણ કે ટાઈટ લાગે છે. આવી ગઈ છે આપણી મસ્ત મજાની ચા.
આપણે ખર્ચો ઓછો લાગે. અમે બધા હોટલ વાળા છીએ.
આ બાજુનો સનસેટ વ્યૂ તો જો યાર, એક એટલે એક નંબર છે ને. આ અંદર પહેરીને જાવ ને તો જ એન્ટ્રી દે. અને આ બસ એને આટા મારી મારીને થાયકા ને આવી ગયા બારા. તો કેમ છો મિત્રો? તો ગુડ નાઇટ બધાને. કારણ કે છે ને ભાઈ અત્યારે નાઇટનો દિવસ છે ને, આની પહેલાંના બ્લોગમાં તમે જોયું છે કે અમે આવેલા હતા, ક્યાં આવેલા હતા એ મેં તમને ઓલરેડી કીધું જ નથી. અત્યારે છે ને અમે હોલ્ટ કર્યો છે અને અહીંયા અમારી ગાડી પડી છે અને બાકી બધા છે ને બેઠા છે. અત્યારે હોલ્ડ કરીને હવે છે ને મને ઊંઘ આવે છે તો હું ઘડી ખાટું સૂઈ જાઉં. ને હજી ઓલો વ્લોગ એન્ડ કર્યો ને તો આ બીજો વ્લોગ ચાલુ જ કર્યો છે.
2000 years later.
તો ફાઇનલી મિત્રો સવાર તો થઈ ગઈ છે ને અત્યારે હાથ પગ મોઢું જ ધોયું છે કારણ કે ટાઈટ લાગે છે અને નાયા નથી. અને અમે છે ને આવેલા હતા Gandhinager અને Gandhinager પહોંચી ગયા છે કારણ કે એક છે ને શું કહેવાય ફંક્શન હતું ટૂંકમાં. ફંક્શન હું ક્યાંનું કાંઈક રસોડા બાબતે ટૂંકમાં છે ને હું તમને દેખાડું, મને ચોક્કસ ખ્યાલ નથી એ રસોડા બાબતે છે. હું નામ હતું, નામ મને યાદ નથી આવતું. અત્યારે છે ને અમે પાર્કિંગ એટલે ક્યાં મોટું જબર પાર્કિંગ છે ને ત્યાં અમે ઊભા છીએ. પાર્કિંગ છે ને અત્યારે જો હવાર હવારમાં બધા લોકો મેચ પણ રમે છે અહીંયા. મેચ એટલે ક્રિકેટ રમે છે ને આ જો ફ્રી પાર્કિંગ સેવા છે અને અહીંયા છે. અને હજી અમારે છે ને અંદરની બાજુ જવાનું છે. અંદરની બાજુ 15થી 15 નહીં, આમ 10થી 15 કિલોમીટરનો લંબાઈનો વિસ્તાર છે ને એમાં અમારે છે ને મેળો ભરાયેલો છે. મેળાની અંદરથી વસ્તુની ખરીદી કરવા માટેલી છે ને એટલા માટે અમે આવેલા છે સીધા Gandhinager. અને અમે પપ્પા ને બધા દાદાની બધા નાસ્તો કરે છે. તો હાલો આપણે ના જઈએ કારણ કે લાગે છે ભૂખ. નાસ્તામાં કેટલી બધી વસ્તુ છે, સમોસા, થેપલા, ગાંઠિયા, ચટણી ને બધું છે.
અમે છે ને ભાઈ મવાના છીએ.
આમ જો હસમુખા હે
મજા આવે નાસ્તા, મજા આવે નાસ્તા કરે.
એ પાછું હવાર હવારમાં કા આવી ગઈ છે આપણી મસ્ત મજાની ચા.
આપણે ખર્ચો ઓછો લાગે. અમે બધા હોટલ વાળા છીએ, અમે મેળામાં જોવા.
મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ને અજયભાઈ બેઠા છે, ખાઈ લીધું હરખીથી.
હા, હવે એક્ઝિબિશનમાં જવાનું છે આપણે.
હવે ક્યાં જવાનું છે આપણે? મને નામ ભૂલાઈ ગયું.
ખાદ્ય ખોરાક.
હા, ખાદ્ય ખોરાક. જો ખાદ્ય ખોરાક નામ હતું, હું તમને બધાને કહેતા ભૂલી ગયો ને. Gandhinager આવેલા છે સ્પેશિયલ. હર હર નાસ્તો કરી લીધો બધા. અત્યારે આવી ગયા છે અમારે જે લોકેશન ઉપર જવાનું તો એ લોકેશન ઉપર, અને અમે આવેલા છીએ જો ખાદ્ય ઉદ્યોગ કા મહાકુંભ મેલા. અને Melo છે ને 21 વર્ષથી યોજાય છે. અને મેઇન ગેટ છે ને એનો આ વાળો છે. મેઇન ગેટમાં અહીંથી આપણે જવાનું છે, અંદરથી વિઝિટ કરવાનું. અંદર છે ને એટલા કેટલા અહીંયા ગેટ 9 છે અને ગેટ 1 લગી આપણે જવાનું છે. અત્યારે તો ઊભા છે કારણ કે છે ને હજી કેટલા 10 વાગે ખુલશે ને અમે વહેલા એટલે 8:30 સમથિંગ વી આવ્યા છે. 1.5 કલાક વેઇટ કરવાનો, પછી અંદર જવાનું થશે. અને આ પાછું એનું છે ને કાર્ડ પણ લઈ જવાનું, આઈડી પ્રૂફ આવે, એ આઈડી પ્રૂફ લઈને પછી જવાનું રહેશે. આ બાજુનો સનસેટ વ્યૂ તો જો યાર, એક એટલે એક નંબર છે ને. જો અત્યારે છે ને ઓલમોસ્ટ માણસ અંદર જાય છે, જે શું કહેવાય વિઝિટિંગ અંદર કાઉન્ટરમાં જે હોય ને એને જવા દે છે, બાકીના કોઈને નથી જવા દેતા.
ન જાય ભાઈ, શું દે કંટાળો ચડે, 1.5 કલાક કાઢવાની, બહુ એટલે બહુ કંટાળો ચડે. ને બાકી જ જો બધા અંદર જાય છે. અંદર કેવું છે? હા, તમે આવેલા છો એટલે અનુભવ કયો, કેવો આવે?
તો સારું, તો સારું છે.
કાંઈ નહીં, આપણે અંદર જાય, જવાબ તો નહીં દે.
A few moments later.
આ બધું છે ને આઈડી પ્રૂફ છે. હવે પહેરીને અંદર આપણને એન્ટ્રી દે. આ અંદર પહેરીને જાવ ને તો જ એન્ટ્રી દે. અને આમાં 3 ને હજી છે ને 2 જણાનું તો ઓલરેડી આવી ગયું છે, પાસ આવી ગયું છે ભાઈ. હવે ખાલી એન્ટ્રી લેવાની બાકી છે. એમ નહીં, કારના ઊભા 2.5 કલાકથી, 2.5 કલાકથી ઊભા ત્યારે પાસ મળ્યો.
હા, ફાઇનલી 2.5 કલાકે અંદર એન્ટ્રી લેવી છે.
હા, હવે વારો આવ્યો. અંદર એન્ટર તો થઈ ગયા ને, અલગ જ અલગ જાતનું છે બધું. કેવું છે, જમે એવું છે કા? આમ જો અલગ અલગ જાતની બધી જ વસ્તુ છે. આમ જો આગળ આગળ હજી છે જ તે, ચાલુ જ રાખે. ચાલો આપણે જઈએ આગળ, જો હું તમને પણ દેખાડું. હવે અંદર છે ને એક હોલ જેવું છે અને ટૂંકમાં ગણો ને તો હેર કંપનીને ને બધી કંપનીની અંદર વસ્તુ મળે, તો એ આપણે ડાયરેક્ટલી અંદર જોતા આવી પહેલાં. અહીંયા અલગ અલગ કંપનીની બધી જ પ્રોડક્ટ મળે અને આમ જો અલગ અલગ કંપનીનું બધું મળશે. અહીંયા હેર છે, પછી કેરિયર છે, અલગ અલગ કંપનીનું છે બધું. આ બાજુ છે ને બધી અલગ અલગ પ્રકારની શું કહેવાય વસ્તુઓ અને અલગ અલગ પ્રકારની આઈટમ મળે છે. બધા જ લોકો જે ખરીદી કરે છે અલગ અલગ પ્રકારની. અને આપણે છે ને થોડી ઘણી વસ્તુ જોઈ છે, પપ્પાને જ્યાં ગમશે એ લેશે. અને અહીંયા જો લાડ બધું વેચાય છે. નેજીભાઈ ટેમ્પલેટ લઈ લે છે લાડ બધા.
હેલો,
જો તો એક છે ને શું કહેવાય, શું કહેવાય આને, શું કહેવાય?
હે હેને ડોમ.
આ એક ડોમ જોઈ લીધો છે ને હવે હજી 4 ડોમ બાકી રહેશે. ટોટલ 5 ડોમ આવે ને હજી બાકી છે ને બધા આગળ છે, તો એ જોવા જવાના બાકી છે. હજી તરસા થઈ ગયા, પાણી પી લેવી. તો ઓટોમેટિક મશીનમાંથી છે ને આવા બધા રેપર બને ને ખાલી રેપર છે, આની અંદર કાંઈ નથી. આમ જો આવું બનાવવું છે તમારે ભાઈ?
હા,
ફરસાણની દુકાન છે તો ભાઈ એવું બનાવવું હોય તો આમ જો અહીંયા બને, દેખાડો જો હમણાં થશો.
એની રીતે પેકેટ બનીને નીચે આવતા રહે છે. પછી ને આટા મારી મારીને થાય કે આવી ગયા બારા. કેટલી કલાક થઈ કહું? 6, 7, 6.5 કલાક અંદર રેખડા. સવારના 8 વાગ્યાની વાત છે, તો અત્યારે એને 1:30 વાગી ગયો છે. ક્યારના અમે રખડીએ છીએ ને હવે જાય છે સીધા મેજિક પાસે. અત્યારે લગી શું થતું હતું?
ફાઇનલી ગાડી નીકળી ગઈ હવે.
ગાડીના ડખા હતા, ગાડી નહોતી નીકળતી કોઈ વાત. આમલી હલવાડી, આ બાજુ ફોર વ્હીલ નીકળે તોય નહોતી નીકળતી, ઝાડવું નડતું હતું. વાયલી કાઢી નાખી છે. હવે આશકારો છો, હવે ભૂખ પણ લાગે છે, જાય. ફાઇનલી મિત્રો અમે પોઈગા છીએ ક્યાં? બગોદરા. બગોદરા પોઈગા ને હવે છે ને ભાઈ ઊંઘ આવે છે ને ભૂખે લાગે છે, તો જમવાનું છે. તો આપણે પહેલાં ડાયરેક્ટલી જમવા બેસી જાય, કારણ કે બહુ એટલે બહુ ભૂખ લાગી છે. હું ઓર્ડર દીધો?
સ્પેશિયલ સહયોગ થાળી.
કેવી?
સહયોગ.
હોટલનું નામ લાગે સહયોગ. મંગાવ્યું છે, હવે ખાઈ લેવી છે એવું હોય એવું. ભૂખ લાગી છે ભાઈ. આવી ગઈ આપણી પંજાબી થાળી. કેવું લાગે?
સરસ છે.
હા, મસ્ત મજાનું જમી જ લીધું છે ને હવે છે ને કોઠો ટાઢો કરીએ છીએ. આ પાણીથી ટાઢો કર્યા અને હું આઈસ્ક્રીમ ખાઈને ટાઢો કરું છું. આઈસ્ક્રીમ નથી ખાવું ભાઈ તમારે?
નહીં નહીં નહીં, ના તો પાણી છે.
એ પાણી જ પીવે, મારે આઈસ્ક્રીમ ખાવું છે. શિયાળો છે ને છતાં.
ઠંડુ પાણી હો ભાઈ આપણે.
તો હું તો મસ્ત મજાનો હુઈ ગયો હતો ને હુઈને અત્યારે જસ્ટ જાગ્યો છું ને પોગી ગયા છે ભાવનગર. અને હમણાં થોડીક વારમાં મહુ આવી જાય. ગેસ પૂરા ઊભા રહે ને તો મારી ઊંઘ ઉડી ગઈ યાર. હવે હું પાછો ઘડી ખુઈ જાઉં, ડાયરેક્ટલી મહુવા જઈને મળું. તો ફાઇનલી મિત્રો પોગી ગયા છે મહુવાને છે ને ભાઈ એનર્જી ડાઉન, થાકોડો લાગી ગયો છે બહુ એટલે બહુ. અને હવે એડિટિંગ કરવાનું પણ બાકી છે, ઊંઘ પણ આવે છે, ભૂખ લાગી છે પણ જમવું નથી. વિડીયો એડિટ કરીને ડાયરેક્ટલી હુઈ જાય. બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમે બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળીએ સીધા નવા બ્લોગ સાથે. બાય.